નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાનું પસતાલ ગામ એક જાગૃત નાગરિક દ્વારા પુરવઠા અધિકારીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કેમ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી?
આજ રોજ પસતાલ ગામે ચાલતી સસ્તા અનાજની દુકાનમાં 2023થી હું પસતાલ ગામના શ્રી પ્રાથમિક શિક્ષક તથા સરપંચ શ્રી તથા મંડળીઓના પ્રમુખશ્રી તેઓએ 2014થી એનએસએફ કાર્ડ બનાવી અને સરકારશ્રીનો આનો જથ્થો ઉપાડેલ છે. છતાં મેં 2023થી આજ દિન સુધી અરજીઓ કરેલ છે, છતાંય શ્રી માન ગોધરાના પુરવઠા કલેક્ટર શ્રી સાહેબને રૂબરૂ મુલાકાત કરી છતાં કોઈ ધ્યાન દોરવામાં નથી આવી. આ ભાઈને મળાઘાટ કરેલ છે, અધિકારી સામે કોઈ સમજણ પડતી નથી. માટે વહેલી તકે આ સ્ત્રી સરપંચ સામે અને તે પર્સનલ ગામના સરપંચ તેમજ નિવૃત્ત કર્મચારી શિક્ષક છે, છતાંય એને જો આ ગરીબોનું અનાજ પોતે ગરીબ બનીને લેતા હોય તો ગરીબોને સરપંચ તરીકે રહીને શું સેવા કરતા હશે? અને આ મેં વારંવાર ગોધરા પુરવઠા કલેક્ટરને રજૂઆત કરવા છતાં કોઈ નાની નાની ગોધરા તાલુકા પંચમહાલ જિલ્લામાં મકવાણા સાહેબથી હાક પડતી હોય તો પર્સનલ ગામની અંદર આ હાક કેમ નથી પડતી? શું અધિકારીઓને મળાઘાટ ચાલી રહી છે કે પછી લાગવગ ચાલી રહી છે? તે આની સામે કોઈ કાર્યવાહી થયેલ નથી. અને એમના ઘરમાં ચાર ચાર ફોર વ્હીલો, ટ્રેક્ટરો, છ છ કર્મચારીઓ નોકરી સરકારી ધરાવતા હોય છતાં એનએસએફ કાર્ડ ધરાવતા હોય તો એની સામે કાયદેસરની રિકવરી ભરીને ગુનો કેમ દાખલ ના થઈ શકે? મેં વારંવાર રજૂઆત ન હોય તો ફરીથી આ સરપંચશ્રીને એનએસએફમાંથી અંત્યોદય કાર્ડ બની અને ગરીબ બનાવડાવીને એને બીપીએલ કાર્ડ બનાવી આલે એવી મારી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.
તમારું નામ?
પરમાર આરસી પરોસી, ગામના યુવા જાગૃત નાગરિક.